કાંકરેજ તાલુકાના ચેખલા ગામેથી રૂપિયા ૪૫૦૦ની રોકડ સાથે ચાર જુગારી ઝડપ્યા. ચેખલા ઉચરપી જવાના રસ્તા પર ઠાકોર બળવંતજી જામાજીના ખેતરમાં પોતાના સ્વાર્થ માટે ગંજી પાનાનો જુગાર રમી રહ્યા હતા. શ્રાવણ માસ હોવાથી જુગાર રમવાવાળાનો રાફડો ફાટ્યો છે ને આ પવિત્ર મહિનામાં શકુનીઓ મોટા પ્રમાણમાં જુગાર રમતા હોય છે. શિહોરી પીએસઆઈના માર્ગદર્શન હેઠળ શિહોરી પોલીસ સ્ટાફના માણસો જુગાર દારૂને બધી રોકવા શિહોરી પોલીસ મથક વિસ્તારમાં ચેખલા તરફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી રાહે બાતમી મળેલ કે ચેખલા ઉચરપી રોડ પર કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ ખાતર ગંજી પાનાના હારજીતનો જુગાર રમે છે. જેથી પોલીસ સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઠાકોર બળવંતજી જામાજીના ઘરની આગળ ખુલ્લામાં કેટલાક ઇસમો ગંજી પાનાના હારજીતનો જુગાર રમી રહ્યા હતા. ત્યારે પોલીસે કોડન કરી ચાર જુગારી રૂપિયા ૪૫૦૦ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા અને સ્થળ પરથી જુગાર રમવાના સાહિત્ય સાથે ૪૫૦૦ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લીધો અને ચાર ઇસમોને શિહોરી પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા, જેમાં ઠાકોર ભૂદરજી કલ્યાણજી, ઠાકોર જીતાજી જોરાજી, ઠાકોર અમરતજી ગોબરજી, ઠાકોર બળવંતજી જામાજી, તમામ રહેવાસી ચેખલા, તાલુકો કાંકરેજ, જિલ્લા બનાસકાંઠાનાઓને ઝડપી શિહોરી પોલીસ મથકે ગુનો નોંધ્યો.